સ્વાગત છે તમારું રાજા જહુ ચેનલમાં.
આખો ઘેર હતો તે થોડી પેલા ઓમાં તલભાઈનો બટાકો ગઢાવા આવ્યો છે, તે થોડી આમ મોંઘવારી વિશે થોડી ચર્ચા કરવી. મારા ઓરસા હસી કે નહીં હોય કુવા પર પેલા વનરાજીના એ વાયુ છે કે ઈવોની હોય તો વળી સૌથી સારું વળી. તો થોડી ચર્ચા કરી આ બટાકો વિશે તો વળી આપણું ગરીબ બચક મોય, ગરીબ બચક મોય. ના ના, પણ હવે કોઈ ભેગા થયા હોત ને સાધન ને બધા તો વળી ચર્ચા હારી થોત, તો વળી ચર્ચા હારી થોત. હવે મારા ઓછા તો દેખાતા જ નહીં, પણ હવે ઓહો હો, પેલા દેખાય તો શું કોક. લ્યા મારા ઓછા દેખાય તો શું લ્યા. ઓ સાધન, અલ્યા હેડો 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 જો. લે હવે તલાભાઈ વાવી છે, બટાકા ત્યાં કઢાવા આવ્યો.
રામ રામ આવો સાહેબ, રામ રામ આયા
હા,
આયા.
અરે અત્યારે આવ્યો, હમણાં જ આવ્યો, હમણાં જ આવ્યો.
કેટલા
હમણાં
ઓવે આપડે તલાભાઈ ના ઈ જાવું છું.
ઓવે.
હું કીધું વળી કઈ વાર કીધું કીધું વળી કેશો ને સાધન બે આયા હતા વળી હલથી હારું.
હવ.
કીધું મારે સાધન ને મસ્તી કરવા થોડી જો જોવે.
આમાં વાઢું કઈ જાય, મસ્તી કરવા જો.
હા સાધન,
ના.
મસ્તી ખૂબ થઈ ગયો.
આટલા દાડા તમને ફાવતું તું? આમ ફાવતું તું મારા વગર ફાવતું તું?
ઓવે. હા. ઓવે.
એટલે આ તારી મસ્તી કરવા મારા સમય તમને કરો મળો જ તું ને.
મસ્તી કરી ના હોય.
ના ના, આમ સાચી વાત છે ખોટી વાત છે? સાધન ફાવતું તો નહીં હોય અમારા વગર તમને.
સીધો એનો બટાકો કાઢવાનો
કના બટાકો કાઢવાનો?
તલાભાઈ યો.
હા ઓલ્યા, સાચી વાત છે.
હેડો.
આપણો નાલજી ગટ્ટુ.
ઓ હલજી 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 હલજી
ઓવા અલસી ને કટ્ટુ અલસી અલસી ચમ નહીં હાલે? આપણા સંબંધી ચમ નહીં હાલે?
હલજી.
આલજી.
આ તો લેવું જ છે.
લે તારી
સામાન ના ખાવો. હું વગાડી તમાર વાત ખાયો.
દેખા, લે તલભાઈ દેખાય તો શું લ્યા?
બે.
મસ્તી ખોર થઈ ગયો.
એટલે મારું ઓળખ્યું ઘણા દાડે હું આજ આવ્યો તો વીસ પચીસ દાડે થઈ ગયા.
કેટલા આવે તાને?
ઘણી મસ્તી ખોર થઈ
પરવાસ નતો ગયેલો હું,
કેટલા દાડે હોય અમારે અમારે પગલો કર્યો છે.
એટલે પરવાસ નતો ગયેલો. આ મજામાં
ગયો.
ઘણા દાડે પધાર્યા હો ને.
ઘણા દાડે પધાર્યા આજ તો.
રામ રામ.
તાને
આ કીધું બટાકા વિશે થોડું ચર્ચા કરીએ.
સારું કહેવાય તાન.
એટલે તલભાઈ, આ તમે વાયેલું બધું?
આ તો બધું અમે વાવ્યું, આ પેલા પેલા શેઢા સુધી.
મસ્તી ના કરજો તો મસ્તી ના કરજો.
હા,
તાને
એ હું વિચાર કર્યો, ઘેર બેઠો હતો, કીધું ઘણા દાડા થઈ ગયા છે, તલભાઈ ની બધા ભેગા થયા, કીધું મોંઘવારી વિશે થોડું બનાવી.
હા હા, તે સારું છે ને તમે આયા તે અમારે પગલો કર્યો તમે તે.
હા તે હેડો, તમે બતાવો બટાકો, હેડો ગઢાવા જ આવ્યો કુ.
સારું કહેવાય ને તાન. હા તો હેડો એમને બતાવીએ હેડો તાને.
લગભગ એવું લાગે કે દવા આવી ગયો એવું લાગે તલબન બતાવો.
આ ખોખરા જ બટાકો,
ખોખરા
ખોખરા ખોખરા ખોખરા ખોખરા.
રાસ કેમ
છોકરા ના કેવા ખોખરા જ કેવાય યાર.
અલ્યા ખોખરા કહેવાય. એ તલભાઈ, તલભાઈ વાત કહું, આ ખોખરા જ કહેવાય કે ખોખરા કહેવાય?
હા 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 ખોખરા
ખોખરા ખોખરા જ.
ખોખરા જ કેવાય યાર.
ખોખરા ખોખરા રાજ.
અલ્યા તારે હું તો કીધું ખોખરા જ કહેવાય.
ના ના, ખોખરા. હવે આપણે એક કામ કરીએ, પેલી મકા આગળ જઈ અને તમે મોય થોડા જોઈ લ્યો ચેવ ચેવડો બેઠો છે, એની એની સાઈડ કેવડી છે, એ બધું એક તમને પછી અમે આગળ માહિતી આલી લે.
હા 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 લે લે, સાચી વાત.
બરોબર? એમણામ તો આપણને શું ખબર પડે તો આ બટે.
પણ આ મારો વર્ષે શાકમાં તો જોર વપરાય હો. અરે
હા, જોરદાર.
એટલે પણ મને ખબર નહીં પડતી યાર, આ ખોખરા જ કે બોખરા જ કે કોખરા જ?
કોખરાજ કે બોખરાજ?
કોખરાજ
કોખરાજ છે.
રાસ.
કોખરાજ કોખરાજ.
ખોખરા,
ખોખરા ને ખોખરા કહેવાય.
બરોબર.
તાને
આજ તો ઘણા દાડે આવ્યો કે ઘણા દાડે આવ્યો એટલે બધું ભૂલી ગયો હું, ભૂલી ગયો.
ઘણા દાડે આયા ને તાન ભૂલી ગયા હતા. હવે એક કામ કરજો, આ વાંચી જોજો, બે બટાકો તમે બતાવો તો ખરા. બટાકા પાછા જોતા આવજો.
તું જોજે ભાઈ, લાગજે ભરત, ભરત તું જાજે.
તમને ખબર હશે.
તલ ભાઈ તમે જ બતાવો ને યાર. હવે
ના ના ભાઈ, ભાઈ જાય પેલી કોરા એક બે એક બે બટાકો કાઢી.
અરે ભાઈ સાહેબ તો ઘણી
સાઈઝ તો સારી છે યાર.
હા, કાઢ કાઢ, તું તારા હાથમાં કાઢ.
કાઢ કાઢ, તું તો હાથમાં કાઢ. સાઈઝ તો સારી છે.
લીલો ને લીલો ને પેલો આ એ પેલું પેલું કાઢ. આ તો આ તો હવે
હા હા
એ બીજું એ બે કો કાઢે કે ખબર પડે.
હા બીજો છોડ
ઓ આ કેટલો બેઠો તુજી. હા, એ મોની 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 કાઢ એક બે એ મોની.
હા જો બટાકામાં બેઠો એ કાઢ દો, એ રે કાઢ.
એ પેલું પેલું આમ. હા,
હા એ કાઢો. હા
સાઈઝ તો કમ્પ્લીટ થઈ છે.
ઓય લાવો હવે જોઈ લો વાઘુબા, એ એ પડી ગયું.
હા હા
જોઈ લો વાઘુબા, આ આ બટાકાની સાઈઝ બરોબર.
હા હા સાઈઝ તો સારી છે.
આવડો આવડો જો છે.
કમ્પ્લીટ થી
બરોબર.
હવે આ રહ્યો ને આ કમ્પ્લીટ શાકનો છે.
હવે ઘટાઈ નો ખાઓ.
હવે કઢાબો છે આ પંદર વીસ દાડામાં ઊભો થાય.
એ તો આ પાણી બંધ થાય ને એ ખાલી એક વારો
કોણ કે આ એક વાર આવવાનો ના જ.
એક આવડો આવડો જો છે.
ના, બટાકો તો સાઈઝ સારી છે યાર.
સાઈઝ તો મસ્ત છે.
સાઈ ધારી હે તાને
હજી પેલી કોરા હેડો
પણ
પેલી
પેલા ખૂણા
હવે
કોરા બતાવીએ.
બતાવી.
મારી વાત સાંભળો, આ મોંઘવારી વિશે કોક કરો એટલે બાપડું કોક ગરીબ ગરીબ બચે.
હા એટલે હવે હવે આ આપણે સાઈઝ જોઈ કે હા વાઘુબા
તો ગરીબ બચ્ચે ભાજ્યાને મળે ને તું રાખશો.
હા હા હા
આ સાઈઝ જોઈ કે આપણે સાઈઝ જોઈને પછી પેલી કોરા આગળ થોડા જોઈએ પેલા અને એ જઈને પછી હું તમને બધી માહિતી કે આપણે મોંઘવારી વિશે આપણે વાત કરીએ.
હા હા ઓ બીજું હા બરોબર બરોબર.
શું કહું તમને?
બરોબર.
હા હા એટલે હા બોલો.
હા આપણે તો આ ખૂણાથી જ કાઢ્યો છે કે
તમારે આ રહ્યો ને એ ખાલી પાણી ખાલી બંધ કરવાનું હવે.
હા બરોબર, તો પાચી જાય, મને ખબર પડી ગઈ હે.
આ પીડા છૂટ્યો કે પીડા આવે ને એટલે પાછી જાય.
હા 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 પાચી જાય.
પેલો ધોપલો
આ આ એ અલગ જ છે,
અરે અલગ આ બાદશાહ,
આ પેલો પાછો એમાં જોવા હોય તો જોતા આવજો પાછો તમે હો.
આ બાદશાહ યાર
અલગ અલગ છે પાછો બટાકા બાદશાહ.
એ અલગ છે.
હા એ અલગ છે. એ વના ચેડી એ રહ્યો એમાં.
એ માણસ ઊભી પૂંછડીએ ના હોય એવો.
હા એ રહ્યો ને આ રહ્યો ને
કોલંબો નહીં, કોલંબો કેવાય, કોલંબો
આ બટાકો શાકમાં જ હોય છે.
હા હા
અને પેલું બટાકું જે રહ્યું ને કાળિયું
એ દવામાં કોલંબો
હા એરિયો ચિયું છે
એ રહ્યું પેલું નથી વેફર.
કોલંબો
હવે અમારે શિખર અમારે શેઠ ચીયું લાયા છે એ અમારે શેઠ
બાદશાહ કે હા કે સંતાના
બાદશાહ બાદશાહ સંતાના અલગ આવ્યા બાદશાહ.
પેલો નહીં, આ પેલો નહીં કોલંબો નહીં કીધો
બાદશાહ છે.
તારા પેલા
એવું લાગે.
હા હા એ વેફર, આ
કોલંબો આવે, કોલંબો એવું લાગે.
એ તમારી વાત
વેફરમાં કોમ આવશે
આ દાંત એવી લાગશે.
સાચી વાઘુભાઈ.
અને આ શાકભાજીમાં કોમ આવશે.
આ આ શાકમાં જાય એક
આ
હા બરોબર,
આપણે
લાગે.
સમજ્યો હું, સમજ્યો સમજ્યો.
હવે પેલા ખૂણે જઈને થોડો જોઈએ એની સાઈડ જોવી પડશે કે પછી આપણે થોડી ચર્ચા કરવી છે તે
હા હા એ જોવી પડશે.
તમે જોયું કે ના જોયું?
બેસી અને પછી ચર્ચા કરીએ.
અલ્યા સાજન, તમે તો કોક ક્યાં બે શબ્દો.
બટાકો હારો હી
એ સાજન, અલ્યા હું હ તું તો ગયડા
હા,
એટલે સાધન
ડોહા પટેલ બોલું છું,
બટાકો જોઈએ છીએ.
હું જોઈએ છીએ.
ના ના એ
હારા ભાઈ
અલ્યા ધોતિયાનો છેડો નીકળી ગયો છું.
આવો ધંધો કરી ના પણ
અલ્યા ધોતિયાનો છેડો નીકળી ગયો.
ધતી લે આપણે ધતી.
હવે એ વાઘુજી, અરે વાઘુબા,
આ અલા છોકરા
ઓમાં જોતા આઈએ.
જો વાઘુબા જો જો એમને
દાદા, હું જોઉં.
હા તું એ જાજે ભાઈ સાજન, અમારા સાજન ડીઝલ સારું લાગશે.
જાજે જાજે. હા,
બોલો.
જો એમાં જો પાણી પણ મને ઊભા રહેજો.
પાણી ભાગતા ને હો.
લાવજો ભરતભાઈ.
એમાં કાઢ લાવજે કાઢીને પેલા.
એ કે પેલો નહીં આવે, કોલંબો એવું લાગે.
એ તો ઊંડો નહીં.
કોલંબો હોય તો કોલંબો બટાકો કોલંબો લાગે એવી દાંત લાગે મને તો. આ દાંત કોલંબો લાગે.
લાગે છે કોલંબો એટલે કોલંબો આટલું છે.
અમે તો આ હવે
ભરતભાઈ ફોન બધા હો.
કારણ કે હું ફોન નહીં કરાવવા આવ્યો, મને ખબર છે.
હા,
મને વાળા છે.
બીજા ટોકન જો ભાઈ, એ ટોકન હવે
લાવો ભરતભાઈ.
કોલંબો વધી ગયો હાલ.
એટલે શું છે,
હા,
કોલંબો વધી ગયો,
વાઘુભાઈ,
એ એ બતાવો
કોલંબો વધી ગયો.
હેલો.
હાલ ને કોલંબો બધા બધા વધી ગયો.
તો પેલી ક્વોલિટી ના ક્વોલિટી જુદી વાળું
એટલે કહું છું કે અલગ અલગ છે, અલગ અલગ છે.
આ કોલંબો છે, આ કોલંબો છે, આ કોલંબો છે.
આ બટાકો તમે જો અલગ અલગ છે.
લ્યો રાખો.
હવે આ જોઈ કે સાઈડ તો તમે જોઈ લીધી કે
આ બટાકો હારો નીકળવા આવ્યો, એ બટાકો હારો લાગે.
હા, એટલે હવે આપણે છે ને બટાકો કમ્પ્લીટ કોલમ કમ્પ્લીટ.
આ જો જોઈને આવો વળી તમારે.
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
એટલે આગળ જોવા જવું છે, પેલી માં સાઈડ જોવી રહી છે.
એ હવે ના હોય તો જોઈએ,
સાઈડ જોઈ હોય તો એથી આગળ લે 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 છોકરા હાય રહેજે, છોકરા હાય રહેજે દાદા
ના હોય તો હોભળ્યું.
ના, તમારો બટાકો ઈ હો.
ચલા ભાઈ,
હાય રહ્યો.
ઓય જ ઉભા રહો, આગળ તો થાક લાગશે.
તો વાઘુભાઈ આ બટાકો કમ્પ્લીટ થઈ ગયો.
ના ના, થોડું આગળ તો જાય.
ના જાવું આગળ.
ચલો ગામડામાં તો જાય.
જાવું છે તલભાઈ આગળ?
હવે તમારી ઈચ્છા, તમે
ના ના ના,
લે હેડો જોઈએ, ના હોય તો.
જોવા આયા છો તે. લે યાર,
તમે આયા
અને યાર અમે કોણ આયા? અમે તો રોજ હોય ફરીએ છીએ. એટલે આપણે ક્યાં કોર્ટમાં મેકવાનો યાર?
જો
બટાકો તો હારો, ક્વોલિટી તો હારી હારી, પણ આપણે મારી વાત સાંભળો, ઓય જ ઉભા રહો
આનો ખોખરા છે કે રે. હા,
કેવો છે યાર.
અને ઓય આ બધી પેલી કહાની મોંઘવારી વિશેની
હવે જો વાઘુભાઈ,
મારી વાત સાંભળો.
જો બટાકો મેલ્યો કોઈ મેલું કે હા
ચાલો
કે આપણે છે ને આપણા ખેતી કરતી વખતે શેડા વટી છે, ગમે તે હોય તો ખાતર બાતર બધું લાવવા એ મોંઘવારી વધી છે.
ઓ
દવા
પછી આ બટાકું વાવતી વખતે કેટલો ખર્ચો આવી છે, પછી બધા મજૂર કાપવાનું બાપવાનું બધું
હા
લો ભરત.
વેણવાનું બેણવાનું. હવે આપણે એક લાવીએ જે બટાકાનો આપણે કટ્ટો, એ વખત જો ભાવ વધારે હોય,
ના ના, એ સાચી વાત,
તો ભાવ વધારે હોય.
એ સાચી વાત.
તમે લાવતા હશો તો
હા હા, પચીસો રૂપિયા ત્રણ હજાર રૂપિયા કટ્ટું, અને પછી આપણે હાલવા જઈએ એટલો સો દોઢસો ને બસો રૂપિયા.
આવતી અને આવતી વખત એકસો સાઠ, એકસો સાઠ, એકસો
એ જ કેમ એવું હશે.
એટલે આ તો ગરીબ તો મરી જાય કે.
વધારે તો બસો.
જો આપણે લેવા જાય એટલે ભાવ વધારે હોય, હાલવા જાય એટલે ઓછો હોય, એવું હોય તાન તાને તાને એવું હોય.
હા, એવું હોય, એવું એ સાચી વાત છે. સાધન તમે તો કોક બોલો.
હું
સાધન સાધન તમે હું કરો,
સાધન તો પડે છે, પડે છે.
કેશાભાઈ, આ દવાઓ આલો મય.
દવા તો
હા, અરે સાધન બોલ્યો ખરો, દવા લો એમ કે છે.
દવા કાલ આવશે, કાલ બટાકાની દવા આવશે યારી.
દવા તો પણ આલો દવા તો મૂકું.
દવાઓ તો જુઓ, આ ચા પેકેટ જ આ પડ્યો છે, બધા પેલો પડ્યો, એ તમે
હા હા, દવા તો ટ્રીટમેન્ટ તો સારી કરેલી
ટ્રીટમેન્ટ સારી કરી બાબડો,
સારી કરી બટાકા.
હે તલભાઈ.
ટ્રીટમેન્ટ સારી કે પણ લોકો મજૂરી મળવું તો જોઈએ કે.
હવે એના માટે શું કરવાનું
મળશે મળશે,
મરશે
કે હવે
ભાજ્યાન મળશે ને એટલું પેલા એને મળશે.
શેઠને.
આપણે વાઘુબા,
પણ ભાવ વગર મળશે યાર.
હા હા બોલો, હોભળો ભાઈ.
આપણે જે મેં તમને આ વાત કરી એમાં તમે કોક તો એમ કે તમે આયા છો જોવા, અમે વાયું છે અમારા શેઠનું, એટલે કે તમે કોક તો માહિતી આલો ની.
ઓ હા, ઓહો ઓહો.
આ એમ કે આપણે કટ્ટા વધારે પેલો લાવીએ છીએ, ભાવ વધારે હોય છે, હાલવા જઈએ તો ઓછો હોય છે, એના માટે શું કરવાનું?
એટલે આ પણ મારી વાત સાંભળો. આપણે જો આપણે આપણે લેવાનો હોય, આપણે લેવાનો હોય એટલે પચીસો ત્રણ હજાર રૂપિયા કટ્ટાના થઈ છે, અને આપણે હાલવાની ટેમ સો દોઢસો રૂપિયા ભાવ હોય તો પછી આ વેપારી વેપારી એનો ઘર ભરતા હશે ને.
અને એવું જ લાગે મને.
વેપારી બારોબાર ઉડાડતા છે.
વાહ, એવું જ લાગે.
વેપારી તમારા પાસેથી લે બટાકું. મારી વાત સાંભળો તલભાઈ, હું કહાની તમને આખી આલું. વેપારી તમારા કંથી વેપારી લે, પછી વેપારી બીજા અમારા જેવા બીજો અમારા પહાણ ફેર અમોને આલે, ફેર અમારા પહાણથી બીજી ફેર ત્રીજા પહાણથી, આવી રીતના બટાકું હેડે જ જાય.
હા, એટલે
કોઈ બટાકું ઊભું રહેતું નહીં. આ મારી કહાની છે તલભાઈ. એટલે ઓમો જો ગરીબ ના વાય કે ગરીબ જો એક વખત વાવે,
હમ ને ભાવ આવે તો સારો આવે, ભાવ ના આવે તો કોઈ ના.
એક એક વખત વાવે ને તો પછી તો ગરીબ તો વાઈ કહેવાની નહીં મદદ નહીં. એક વખત મોય આવી ગઈ
ના વાય, ખર્ચામાં આવ્યો ને એટલે ન વરાય.
પછી ખાડા
એટલે પટી ગયું.
ગરીબ ભાઈ જ નહીં.
ખાડામાં જે વખત ઉતરી જાય ને તે વખત પછી ઊંચો આવતો ના બટ્યા. એક એક વાર ભાવ આવે છે ને એક વાર નથી આવતો.
હા, તને વાત એ હે ને.
એનું કારણ શું?
હા, તને વાત એ હે ને.
સાચી વાત.
એટલે આવું છે બટાકોમાં, આ બટાકોનું ખાતું જ આવું.
કે વેપાર વેપારી ખુલ્લું હોય.
એટલે આ મારી તો કહાની એવી છે તલભાઈ કે મારું કેવું એમ મતલબ છે કે આપણે આ બટાકું આપણે વાઈએ તોય વસ્તી વાવે છે. બોલ, તળો તળો માર વાવે છે, પણ ઓમાં મળતર હતી છે તાણે વાવતી છે કે એમને તો કોઈ વાવતી નહીં હોય.
વાવે વાવે છે. મળતર ર તાણે જ આવે. ના ના, મળતર તો રે
મળતો તો રહેવાની.
રવા
મળતો તો ર, એ સાચી વાત.
મળતર તો હારામાં હારી રસ.
મળતો થોડી થોડી બધામ ર,
હા
પણ બાબા ભાજ્યા નહીં ને.
થોડું ભાજ્ય પેલું કરવું પડે.
હા, તાર વાત એ હે ને યાર.
થોડી થોડી કરીએ ને એના આગળ
ભાજ્યા
હા
એના આગળ મજૂરી કરીએ ને તાણે મળે.
ભાજ્યા મજૂરી કરી, ચાર મહિને મજૂરી કરી બાપડા.
હા, સાધન તમે કોક બોલો, હું ઓમ ઓમ કરો છો.
તાણે થોડી થોડી મજૂરી કરવી પડે.
આ બટાકો કાઢશી આપણને આલશી.
તમે ખાઓ કાતન કાતો ખાઓ.
હોવે. આ શાક બનાવીને ખાજો.
ના ના, હાલ આલજે ભરત.
બટાકો કોલંબો.
કાચું
બરાબર આલજો હેડો.
ના ના,
કાચું આલજે ખાઈ નું
આમ તો
કાચું
વારું.
ખાયા
કાકા.
કાચન ભાઈ ખવડાવો.
ના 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 ના
ખો.
ના, થોડું ખવડાવો.
ના ના, તમે
સાતમભાઈ, તમે તો
લાવ
કહો,
આવતા એમ કરો.
લાવ માલો.
લાવજો વાઘુભાઈ ને ખવડાવ.
જો ખાજો.
ના ના, તમે કહો.
ના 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 ના, ઈયોને ખવડાવો ભરતભાઈ,
ના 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 ના
ના તો
ખવડાવો
ના ના ના
સાતમભાઈ,
ખવડાવો સાધનભાઈ.
ના ના ના
ના ના ના ના ના યાર, અમારા તમારા મહેમાન છે ભરતભાઈ,
આ મૂર્ખો મૂર્ખો.
તાન હવ હવ
તલાભાઈ તમારા મહેમાન છે.
ના ના ના
ખાલી મોઢા મડાળો, મોઢા મડાળો ઈયોન,
લ્યો લ્યો.
ના.
મોઢા મડાળો, ખાલી મોઢા મડાળો, મોઢા મડાળો ખાલી સાધનભાઈ ને મોઢા મડાળો ખાલી.
આજે આમ તો કરો, આગળ તો થો. હા,
ચાખો તો ખરા, કેવું છે?
શું કીધું?
હો?
ઘેર જઈને ખાઓ આપણે.
લો ગુદામ ગાલો
ગુદામ હાલ તાળ
ના ના સાજનભાઈ,
ના
બધું તાળ બેઠું
થોડું આમ બતાવો તો ખરા, ખાધેલું બતાવો
ના ખાધું ખાધું ના
પણ આવું ન કરાય.
તો ખરા.
ના ખાધું
બતાવો તો ખરા.
તમે ખાજો મત પણ બતાવો તો ખરા.
ના ના ખાધું ખાધું
એટલે આ કોઈક વસ્તી તમને જોવો કે સાજનભાઈ કાચું બટાકું ખાય.
ના ખાધું.
હા, કાચું બધા.
ભરતભાઈ, તમે ખાજો થોડું.
ભાઈ, હા
હા લ્યો, ભરતભાઈ ખાધું કે તમે ખો હવે?
હા, તમે ખો
હા, ગુદામ કરો.
ખો.
રાખો તો ખરા.
હા, ખાધું ભાઈ હો. લાવો, હું એ થોડું ઊંચો ભરું, કેવું છે વારું?
આ તો બટાકા શું હોય તો ખબર હે?
હા.
કાચો બટાકો.
ઓવે
મને શેચો એટલો મસ્ત લાગ્યો.
પણ મારે રેત આવે આ તો.
આ તો કોખરા ને
ઓવે.
હા, એ ધોવો પડે યાર તો યાર,
કોલંબો.
એટલે આ તાણ હા, હું કરી લે તને આવું.
ધોઈને પડે. હા, ધોઈને ખાવો પડે યાર.
હા, ધોવા પડે.
ધોઈને ખાવો પડે તો માટીડો
સાજનભાઈ, મજા આવી?
હવ.
તમે કેટલા બટાકો ખાઈ ગયા?
એક.
એટલે આવું એક ખાધું, આ મારી નજરે તો ચાર પાંચ ખાઈ ગયા.
તો આપણે
ઓવે.
કાચો ને કાચો પેટમાં દુખે નહીં.
અને કે એક ખાધું
આપણે ચી માર્કેટમાં બટાક ભરાવાનો હોય?
ના દુખે.
આ આપણા માર્કેટમાં તો ભરાબો છે, ડીસાનો વેપારી આવવાનો છે.
હા, ડીસાનો.
ઓવે તે ભાઈ આપણે ભાવ મળે
તાન
તો આલો હોય.
તો આલવો હી, નકર નહીં આલવો એમ કહેતા હતા તલભાઈ.
તે આપણે ડીસામાં ભરાવો.
હા, એ તો વાત સાચી છે.
ઓવે
ભાવ મળે તો હાલજો,
માર્કેટ આવે.
અને એ બટાકામાં તો આપણે તો શું લેવા દેવા, આપણે ખાલી ચેક કરવા એ
નકર ના હાલજો.
હા,
તલાભાઈ ની ખબર હવે ચિયો વેપારી આવે છે
એ તમે કીધું એ જ આપવાનું.
એ જ આવવાનો ને.
એ જ આપવાનું.
એ તમે મને એક દાડ વાત નતા કરતા કે વાઘુબા અમારા હોય ડીસા હોમનો આવવાનો,
ઓવે ઓવે. આપણે
ડીસા આપણે ડીસા ભરાઈએ.
તો આવે તો અમારે મોકલજો.
હા, એટલે ભાવ તો સારો આવશે કે.
ભાવ તો સારો જ આવશે તને એવું જ છે કે
દિશાઓ આવે સારો બાબા તો અમારે મોકલજો. મારે મારે ભરાવાનો છે.
એટલે એ કેશાભાઈ તમે વાયો છો?
ઓ વાયો છે, કોલંબો વાયો છે, પોખરાજ વાયો છે, બાદશાહ વાયો છે.
તમે વાયો તો તો મેકલ છે. ઓય અમારી આવશે ને
હા, તો બધા એકબીજાને
મેકલ છે.
તો તલભાઈ તાણ હવે તાણ
કરી તો
હવે બીજું શું કરીએ?
જાય હેડો.
હવે તમારે હેડવું હોય તો હેડો.
હવે મારી વાત સાંભળો.
હા હા, બોલો.
આ ભાઈ આ વિડીયો રહ્યો ને એ મનોરંજન બદલ બનાવેલો હો, કોઈને ખોટું લગાડવું નહીં. આ ખાલી મજાક મસ્તી બદલે આ વિડીયો બનાવેલો હો ભાઈ, કોઈને એવું ખોટું લગાડવું નહીં.
બોલી
આ ખાલી વસ્તીના મજાક બદલે, મજાક મસ્તી બદલે આ વિડીયો આખો બનાવેલો હો ભાઈ, એટલે કોઈના મન પર લેવું નહીં.
અને અમારા સાધનનો થોડો વીડિયો વધારે લેજો.
અને રાજા જહુ ચિત્રોડા, રાજા જહુ ચિત્રોડા કોઈ લાઈક સબસ્ક્રાઈબ કર્યા વગર કોઈ ભૂલજો મત, અમને સાથ આલજો ભાઈ.
અમારે કે જેમ.
સાત આલજો જરૂરથી.
સાત આલજો ભાઈ હો.
જય રાજા જહુ ચિત્રોડા.
જય માતાજી.
જય માતાજી ઓ જય માતાજી.
અમન માં ઊંચા લાવજે મારી જહુ.
હા, જવું.
લેડો તને.
હેડો.
હા.